સંતોએ ખૂબ ખૂબ જ્ઞાનનો વરસાદ વરસાવ્યો, ખૂબ આનંદ કરાવ્યો. પણ સંત ગતિ કેવી હોય? નિર્મળ નૈણો અમૃત વેણો, આપ હી સંત સુજાણ. નિર્ગુણ એ ગુણ, નિર્ગુણ શિરગુણ એ સૌ સમજે, સત્ય શબ્દ કેરી શાન. આ તનમાં ગુરુજી મળ્યા ને થયું જ્ઞાન. ગુરુજી મળે તો જ્ઞાન થાય, બરાબર છે, પણ સદગુરુ કર્યા પણ શીશ ન સુધર્યો, વિમળ મળી નહીં વાણી. કાં તો ગુરુજી જ્ઞાન વિનાના, કાં તો પામર પ્રાણી. મારા સંતો ભાઈ જૂના ધર્મ લેજો જાણી. કારણ કે જૂના ધર્મનું જાણવાનું કીધું તો ધર્મ નવો હશે તો જ જૂનાનું આવ્યું હોય ને. નવો ને જૂનો બે ધર્મ હોય તો જ જૂનો ધર્મ જાણવાનો કીધો છે. તો જૂનામાં જૂનો ધર્મ કયો? જે શ્રવણે બજાવ્યો હતો. માત પિતાની સેવા કરતા શ્રવણ સ્વર્ગે ગયો. એણે એના માત પિતાની સેવા કરી. આપણે આપણા માત પિતાની સેવા કરીએ તો કુદરતનો કાનૂન, વિધિનું વિધાન અને પ્રકૃતિનો નિયમ આ બધાના માટે એક હરખો હોય, એમાં ભેદભાવ હોય નહીં, કારણ કે બધાને માટે એક હરખો નિયમ હોય. પણ જ્યાં સુધી આ મન છે ને, એને એમ થાય છે કે મને બધું આવડે છે, હું કંઈક જાણું છું. આ મન એનો દાવો છોડતું નથી. ઉકળતો શરૂ ઠળતો કેમ નથી? ધગધગતો અંગારો છે, અને જો ગુરુ મહારાજ મળ્યા હોય ને તો શીતળ થઈ જાય. નહીતર તો આપણે આ મન સંચળ તો હતું. આ ચંચળ મનને શીતળ કરવા માટે સદગુરુના શરણે ગયા અને એનું એ મન જો શીતળ થાય ને તો એને શાંતિ થાય, નિર્મળ બને. અને એનું એ મન છે એ કોમળ થઈ જાય, માખણ જેવું બની જાય. અને પરમાત્માના પદ સુધી લઈ જવા વાળું જો આની અંદર કોઈ વસ્તુ હોય તો એક મન છે.
પણ આમ ડખો કોણ કરે છે? મન જ કરે છે. એટલે નિરાંત મહારાજને કેવું પડ્યું કે મન સમજાવે તે નર મોટા, સ્થિરતા પદમાં ઠર્યા. નિરાંત નામ અભયસત સ્વામી, તે ભવજળમાં તર્યા. કારણ કે ભવજળ કીધો, કોઈએ ભવ કૂપ કીધો, આ સંસાર સાગર છે અને આમાં તરવાનું છે. અને જે જે સંતો થયા છે એ આ સંસારમાં થયા છે. રામ, કૃષ્ણ, ધ્રુવ, પ્રહલાદ, ઘણા ઘણા એને એટલા સંતો થયા છે. પણ જો સંસારને આપણે કાવા દાવો વાળો કહીએ, કાદવ કહીએ, અને કાદવ કાઢી લે તો કમળ છે નહીં, કાદવમાં જ થાય. કાદવ કાઢી લે તો કમળ સુકાઈ જાય. પણ સંસારમાં સરસો રહે મન પ્રભુની પાસ, સંસારમાં લોપાય નહીં એને જાણવો હરિનો દાસ. જેમ જળની અંદર કમળ છે પણ એને જળનો સ્પર્શ થતો નથી, એમ સંસારમાં રહેવા છતાં વિષયો અને કોઈ સપડાવી શકતા નથી. આવું જળ કમળવત જીવન બની જાય ત્યારે ગુરુના ઘરમાં જવાય. આપણે ગુરુને શું સમજ્યા? આપણે એક સમજી બેઠા, કારણ કે ગુરુ તત્વ છે અને તત્વ જ્યારે સમજાય ને ત્યારે ખબર પડે. જેમ દૂધમાં ઘી છે, પણ કોઈ દૂધ બતાવો તો કોઈને પૂછો કે આમાં ઘી છે, તો કે નહીં. તો હું નથી એમાં છે, પણ દેખાતું નથી. એમ ગુરુ અને ઈશ્વર એક તત્વમાં સભર ભર્યો છે. એટલે ગીતાની અંદર કીધું કે મને તત્વથી દર્શન કરો, અને જો તત્વ દર્શન કરતા આવડી જાય તો દ્રષ્ટિમાંથી દોષ વયા જાય. દોષ બધા ક્યાં પડ્યા છે? મનની અંદર પડ્યા છે, દ્રષ્ટિમાં પડ્યા છે. સંતો આપણને કહેશે, વારે વારે કહેશે, દોષ દુનિયા મેં નહીં હૈ, દ્રષ્ટિ અપને સુધાર લો, બસ હો ગયા ભજન.
આદત બુરી સુધાર લો, બસ હો ગયા ભજન. ભજન બીજું કાંઈ કરવાનું નથી, ભજન પોતાનું છે. અને પોતે ભજન કરશે તો ભવસાગર તરશે. તો ભજન કઈ રીતે કરવું? તો સંતો એ પણ કે છે, બીજાને કોઈને કહેવાની જરૂર નથી, કારણ કે પોતાના મનને સમજાવવાનું છે. અને જેણે જેણે મનને સમજાવી લીધું છે ને, એનો ડખો મટી ગયો. પણ આ ડખો નથી મટતો ને ત્યાં સુધી મન સમજ્યું નથી, વાતું છે બધી, અનુભવ નથી. અનુભવ એવો અંતર ઉદય થયો, કૃત સગળા ટળ્યા જેને જેનો આત્મા લયો. પોતાના આત્માને જાણી લીધા પછી વિશ્વવ્યાપક એક તત્વ સરાસર રમી રહ્યું છે. અને વિશ્વવ્યાપક તત્વની જાણ થઈ જાય ને તો કોને ઠપકો દેવાનો, કોની આગળ વાતો કરવાની? જ્યાં વાણી નથી, વાણી પહોંચે નહીં વેખરી, વેદ પહોંચે નહીં સાર. જ્યાં વેદો નથી, આ તો વેદો ઉપરની વાત છે. કારણ છતાંય સંતોએ કીધું, વેદ તો એમ વધે, શ્રુતિ સમૃતિ શાખ દે, કનક કુંડળ વિજે ભેદ ના હોય. આ કનક અને હોનું, કનક કેતા હોનું થાય અને કુંડળ, આ બેમાં ભેદ ન હોય. એમ આત્મા પરમાત્મામાં ભેદ હોય નહીં. છતાંય આપણને બોલતો ચાલતો પરમાત્મા દેખાડ્યો, છતાં આપણે દ્રષ્ટિમાં કેમ આવતો નથી? કારણ કે આપણો અભ્યાસ ઘટે, આપણો અનુભવ ઘટે. એટલે કીધું, અનુભવીને એકલા રે આનંદ મારે રે, અનુભવીને એકલા રે આનંદ મારે એ ભજવા પરી બ્રહ્મ કોઈને કાંઈ ન કેવું રે,
અનુભવીને એકલા કે મારે રે, ભજવા પરી બ્રહ્મને કાંઈ ન કેવું રે.
કોના ઉપર દોષ કરશો? જ્યાં સુધી આપણે બીજાની આગળ આંગળી લાંબી કરીએ છીએ ને, તો ત્રણ આંગળી આપણી સામે આવે છે. એનો કોઈ દિવસ વિચાર કર્યો નથી. જેમ દડો હામી દિવાલે ભટકાય છે અને દડો પાછો આપણી પાસે આવે છે, એમ આપણો ફેંકેલો શબ્દ છે ને બ્રહ્માંડમાં આંટો મારીને આપણી પાસે આવે છે. અને એ શબ્દને બરાબર વિચાર કરજો કે હું શું બોલું છું? કારણ કે આ બોલે એ બીજો નથી, છે પરમેશ્વર પોતે. અજ્ઞાની નર આંધળા એને આઘારે ગોતે. પોતાનો શબ્દ જ પોતાને વાગે છે, કારણ કે એ શબ્દ છે ને એ બ્રહ્મનું સ્વરૂપ છે. અને શબ્દ એટલે કીધું છે, એક તું પૂરણ બ્રહ્મ નિજ અખંડિત આત્મા, સતચિત આનંદ રૂપ તારું પૂરણ સો પરમાત્મા. પણ ક્યારે? તો કે સુરતાએ સાંજો તાર ત્યાં ચિત્તમાં ચેતન આવ્યું, બુદ્ધિ મળી વિચારને, ત્યાં વિવેકને પણ ફાવ્યું. કારણ કે બુદ્ધિ અને વિચારને ફાવે, આ મળે ત્યાં વિવેક આવે. પણ વિવેક વગરનું જ્ઞાન છે ને એ આંધળું છે, પાંગળું છે. જેમ મીઠા વગરની રસોઈ હોય એવું વિવેક વગરનું જ્ઞાન છે. અને અલગ લખ દેખાય, ગુરુ ગમ વડે દર્શાય છે, નિજ સ્વરૂપ પ્રકાશ માહી આત્મરામ ભળાય છે, આત્મા ભળાય છે. પણ હમણે કીધું બેને ઓલી કે વાણીમાં, હા કહું તો હે નહીં, ના કહ્યા ન જાય, હા ઓર ના કે બીચ મેં સાહેબ રહ્યા સમાય. કારણ કે ઈશ્વર સભર ભર્યો છે, ગુરુ તત્વથી ભર્યો છે. આપણે એને ખાલી ભાગ ખાલી ભાગ કરીને ઉડાડી નાખ્યો. ગુરુત્વ આકર્ષણ છે, સભર ભર્યો છે, સોયના નાકા જેટલી જગ્યા ખાલી નથી. ગીતાની અંદર કીધું છે, અણુ મેરુ સ્થાવર જંગમ જળ અને ચેતનમાં હું સભર ભર્યો છું. તો ખાલી કેમ ગણવો? ખાલી છે નહીં. આપણી મતિ નથી પોગતી એટલે આપણને ના દેખાતું નથી. કારણ કે જેની જેની મતિ પોગી ગઈ ને એને એના માટે વિચાર કર્યો, મંથન કર્યો. અને મંથન કર્યું ને એટલે કીધું છે, જીવન પાંચ તત્વ ત્રણ ગુણ 25 મેલો વિચારી મંથન કરીને ગોતો એના મૂળને, તત્વને લેજો તારી. જીવન જીવને જ્યાં રાખીએ વાગે અનહદ તોર, ઝિલમિલ જ્યોતિ જ્યાં દળહળે વર્ષે નિર્મળ નૂર. આ તો નિર્મળ નેણો ને અમૃત વેણો, જ્યાં નિર્મળતા હોય ત્યાં પરમાત્મા છે. કારણ કે પરમાત્માનું સ્વરૂપ નિર્મળ છે. અને નિર્મળતાનો પ્યાલો પાયો હોય તો નિર્મળ થવાય. જો નિર્મળતાનો પ્યાલો આપણે પીધો હોય તો નિર્મળ થવાય. પછી તો આપણે શું છે, જેના પાસેથી જેવું જ્ઞાન મળ્યું હોય તો આપણે આપણા ગુરુને વિચાર કરવો પડે કે આપણા ગુરુની અંદર કેટલી નિર્મળતા હતી, એની અંદર કઠોર શબ્દ નહોતા, તો આપણને આવા ક્યાંથી શબ્દો નીકળ્યા? નિર્મળતા કેમ ન આવ્યા? શરૂ થયો કેમ નહીં?
જેને જેને પરમાત્માના સ્વરૂપને મળવું હોય એનો સંશય વિરમી જાય. પ્રશ્ન જાગે ત્યાં સુધી સમાધાન નહીં થાય, નહીં થાય ને નહીં થાય. જ્યારે પ્રશ્ન વિરમી જાય ને ત્યારે આપોઆપ એનું સમાધાન મળશે. રામાયણનો દાખલો લઈએ. દ્રૌપદી છે ને, દ્રૌપદીને મહાભારતમાં એક એક પ્રસંગમાં પ્રશ્ન જ ઉઠાવ્યા, પ્રશ્ન જ ઉઠાવ્યા અને છેલ્લે મહાભારત થઈને ઉભું રહ્યું. અને રામાયણની અંદર સીતાએ જેટલું એના માથે દુઃખ પડવાનું હતું એ બધું સહન કર્યું અને ઘરે ઘર રામાયણ લખાણી. આપણને એ દાખલો એના જીવનમાંથી લેવા જેવો છે, કારણ કે જ્યાં જ્યાં દ્રૌપદીએ પ્રશ્ન ઉઠાવ્યો છે અને આખું મહાભારત રચાઈ ગયું છે. તો સંતો કોને કહેવાય? કારણ કે સહન કરે એને સંત કહેવાય, સહન કરે એને સંત કહેવાય. સંત સપૂતને તુંબડા તણેનો એક સ્વભાવ, તારે પણ ડુબાડે નહીં જેને તારા ઉપર ભાવ. એનો એક જ ભાવ હોય કે બસ આમાંથી હજારો જીવોમાંથી કોઈ જો એક હંસ મળી જાય ને તો પાછા હજારો જીવોને આનંદ કરાવે. ભમરી દેવી જેની ભાવના કરી પોતાના રૂપે રાજી થાય, દુર્લભ એવા સંત છે. કારણ કે સંતોને એવી વ્યાખ્યા આપી છે. સંત તુલસીદાસ મહાત્માએ કીધું, સંત કોને કહેવાય? સરળ સ્વભાવન મન કોટિલાઈ,
સરળ સ્વભાવ મન કુટિલાઈ,
યથા લાભ સંતોષ સદાઈ,
યથા લાભ સંતોષ સદાઈ.
જેના જીવનમાં સંતોષ, શીતળતા, આ બધા સંતના લક્ષણ છે. જેને ક્ષમા, દયા દિલ ધારી છે, જેના કર્મમાં શ્રી કૃષ્ણ કટારી છે, જેને નિજ મમતાને મારી છે. સૌ સાંભળજો, સંત પુરુષના લક્ષણ કહીએ પ્રીતથી. જે સમદમ સાંધે સુરા છે એ તો પરમારથમાં પૂરા છે, એના ઉત્તમ કાર્ય અધૂરા છે. આ ધરાધામ ઉપર સંતો શા માટે આવે છે? એનું અધૂરું કાર્ય પૂરું કરવા આવે છે. એટલે કીધું છે, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સુધામ્યહમ. જ્યારે જ્યારે અધર્મનો આ ધરાધામ ઉપર વધારો થાય છે ત્યારે કોઈ સંત સ્વરૂપે પ્રગટ થાય છે.
કારણ કે પરમાત્મા જે મનુષ્ય દેહ ધારણ કરી અને જે દેહ વયો ગયો એ ફરીને આવવાનો નથી, પણ સંત સ્વરૂપે પાછા પ્રગટ થાય છે. એટલે કીધું છે ગીતાની અંદર કે ભાઈ અદ્વેષ્ટ સર્વભૂતાનામ મૈત્રી કરુણા એવ છ નિર્મમો નિરઅહંકાર સમ દુઃખ સુખ ક્ષમી. સુખ અને દુઃખમાં સમાન વાળો મારો ભક્ત મને પ્રિય છે. સુખમાં સખી નો જાય, દુઃખમાં ભાંગી નો પડે, કોઈના પ્રત્યે દ્વેષ નહીં, કોઈની ઈર્ષ્યા નહીં, કોઈની નિંદા નહીં, અને સમાન ભાવ વાળો આવો મારો ભક્ત મને પ્રિય છે. પણ મને જે ભજે ને એનું કોઈ કાર્ય હું અધૂરું રહેવા દેતો નથી. કઈ રીતે? કોઈનો ભાર ન રાખે મુરારી, વાળે વ્યાજ સહિત ગિરધારી. કારણ કે અનન્ય ચિંતયંતમામ એ જના પર્યુપાસતે તેષામ નિત્યાભિયુક્તા નામ યોગક્ષેમ્યમ વહામ્યહમ. કારણ કે એનો આલોક અને પરલોક બે હું સુધારી દઉં છું. આ ગીતાનું વચન છે. અને જેને જેને ગુરુ મહારાજનું જ્ઞાન મળ્યું છે એનો કોઈ કાળે નાશ છે નહીં. પણ કોઈને વેલા મોડું જ્ઞાન થાય, જ્યાંથી અધૂરી ટપાલ છે ત્યાંથી શરૂઆત થાય. પણ આ જ્ઞાન જે જીવનમાં વણાઈ ગયું, લખાઈ ગયું છે ને, ત્યાંથી શરૂઆત થાય. આજે 44 44 વર્ષ થયા આ ગામમાં જાન લઈને આવ્યા તો સમજી લે ને પરણવા, પણ બલિહારી તો એની છે કે એની કૃપાથી આજે આ સ્ટેજ ઉપર બેઠો છું. મને એટલો સહકાર આપ્યો છે અને એનો સહકાર ન હોય તો આ કાર્ય હું કરી શકું નહીં. બલિહારી એની છે, પાછળ હાથ એનો છે. ગમે એ આવ્યા હોય તો એને એ હાચવી લે. કારણ કે સંતોએ આપણને 37મો રાગ બતાડ્યો છે. 36 રાગ તો તાનસેન જાણતો તો, પણ કીધું આપણને પૂરીબાએ 37મો રાગ બતાવ્યો. જે જે ગુરુ શરણે ગયા છે ને કોઈને જમ્યા વગર આવવા નથી દીધા. આ 37મો રાગ છે. આપણે 36 રાગમાં જ રાશિ છે, 37મો રાગ શીખતા નથી. સંતોએ આશ્રમો ચલાવ્યા, ટુકડો ને હરી ઢોકળો. કારણ કે કબીર કહે કમાલ કો દો બાતા શીખ લે, કર સાહેબ કી બંદગી ઓર ભૂખે કો અન્ન દે. મોટા મોટો કહો ને ગુરુજી અમે ભજન કેમ કરીએ? આ ભજન કરવાની રીત છે. લેવાય તો રામ નામ લેજો, દેવાય તો ટુકડો દેજો, હીરો પડ્યો મેદાનમાં એને હેરાય તો હેરી લેજો. આવું ભજન છે. કારણ કે ભજન છે, સમજી લો, આ તો સંત સમાગમ છે.
આજે જે આપણે કરી રહ્યા છીએ સમાગમ છે. સંત સમાગમ નિશ્ચિત કરીએ, સાંભળીએ શુદ્ધ બોલી, ગુરુ કરીને ગુરુ ચરણમાં રહીએ, લઈએ શબ્દને ગોળી. કારણ કે સારો શબ્દ હોય તો હૃદયમાં હંગરી દેવો, અને આપણા કામનો ન હોય તો આપણા ઘરમાં કોઈ મહેમાન આવ્યું હોય અને આપણે એને કહીએ શરબત લઈને જઈએ, સા લઈને જઈએ, મને શરબત છે શરદી થઈ જાય છે, સા લઈ હું સારે નથી પીતો, દૂધ લઈને જાય, મારે દૂધની બાધા છે, તો એ વસ્તુ ક્યાં લઈને જાય? પાછી એના રહોડામાં વહી જાય. એમ આ શબ્દ જેવા ફેંક્યા હોય ને, આપણે કામના હોય એટલા લેવાના, બાકી એના રહોડામાં વયા જાય. આવું સદગુરુ મહારાજનું જ્ઞાન છે અને જેને જેને સમજાય એનો અહોભાગ્ય છે. સદગુરુ
મહારાજ.